પરંતુ એક રાતે એમની વેદના અસહ્ય થઈ પડી. એમની શાંતિ હરાઈ ગઈ. વ્યાધિના વિચારમાંથી ચિત્તને ખેંચી લેવા માટે એમણે એને પરબ્રહ્મના વિચારોમાં લગાડવાનો પ્રયત્ન કરવા માંડ્યો, પરંતુ ચિત્ત સમાધિની પરમોચ્ચ અવસ્થાએ પહોંચે તે પહેલાં જ ફરીથી એ દારૂણ વેદનાના વિચારમાં સરી પડતું. વારંવાર પ્રયત્નો કરવા છતાં પણ એમને ચિત્તવૃત્તિનો નિરોધ કરવામાં નિષ્ફળતા સાંપડી, એટલે એમને શરીર ઉપર જ કંટાળો આવ્યો. એમને થયું, આ દુષ્ટ શરીરને લીધે જ આજે ચિત્ત નિર્બળ બન્યું છે. હું શરીર નથી એ તો હું નિશંકપણે જાણું છું, તો પછી શા માટે એની સાથે સંબંધ રાખીને મારે એના વ્યાધિનું દુઃખ સહન કરવું? એને આ રીતે વળગી રહેવાનો અર્થ શું છે? માટે ચાલ, આજે જ હું એનું ગંગામાં વિસર્જન કરું અને સાથે વ્યાધિનું પણ વિસર્જન કરું. આવો નિશ્ચય કરીને એમણે દ્રઢતાપૂર્વક મનને બ્રહ્મમાં જોડ્યું અને ધીમે ધીમે ગંગાના પાણીમાં ઉતરીને એ આગળ વધ્યા. પરંતુ આ શો ચમત્કાર! શું આજે ગંગાના પાણી સુકાઈ ગયા હતા કે શું એ મનની ભ્રમણા હતી? એ તો આગળને આગળ ચાલતા જ રહ્યા અને ઠેઠ સામે પાર પહોંચ્યા, પરંતુ એમને ડૂબાડી દે એટલું પાણી તો ક્યાંય ન આવ્યું. કિનારા ઉપર અંધકારમાં છાયાની જેમ ઊભેલા વૃક્ષો અને ઘરો પણ એમની નજરે પડ્યા. આશ્ચર્ય અનુભવતા એ વિચારવા લાગ્યા, માયાની શી લીલા! મને ડૂબાડવા માટે આજે ગંગામાં પૂરતું પાણી પણ ન મળે? માયાનો શો વિચિત્ર ખેલ! એ સાથે જ એકાએક જાણે કે ચિત્ત ઉપરથી આવરણ ખસી ગયું અને સામે પ્રત્યક્ષ ઊભી રહેલ દિવ્ય મહાશક્તિનો એમને ભવ્ય સત્કાર થયો. એના પ્રકાશમાં એમની બુદ્ધિ અંજાઈ ગઈ. જ્યાં નજર કરે ત્યાં શ્રી જગદંબા જ વિલસી રહી છે એવો એમને અનુભવ થયો. જળમાં પણ એ જ જગદંબા અને સ્થળમાં પણ એ જ જગદંબા. દેહ પણ એ જ અને મન પણ એ જ. સુખ કે દુઃખ, જ્ઞાન કે અજ્ઞાન, જીવન કે મૃત્યુ, સર્વ કંઈ એ જ છે. એમની ઈચ્છા પ્રમાણે જ બધું થાય છે. એટલે મૃત્યુ પામવાનો અધિકાર પણ મનુષ્યની પોતાની પાસે નથી. જીવનભર જે બ્રહ્મની એમણે પોતે ઉપાસના કરી હતી એ બ્રહ્મ જ જગદંબા રૂપે ભાસે છે. બ્રહ્મ અને શક્તિ વચ્ચે કશો ભેદ નથી. સ્થિર અને તરંગોવાળા જળની પેઠે બંને એક જ તત્વના બે જુદા સ્વરૂપો છે.